વિશ્વકર્મા યોજના અંતર્ગત ભાજપ કાર્યાલય ખાતે બક્ષીપંચ મોરચાની બેઠક મળી. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજરોજ બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ મયંકભાઈ નાયકની અધ્યક્ષતામાં બક્ષીપંચ સમાજના આગેવાનો અને હોદ્દેદારો સાથે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર સરકારની મહત્વની પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત વધુમાં વધુ લોકો આ યોજનાનો લાભ લઈ શકે તે માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોએ પોતાના બૂથમાં આ યોજનાનો લાભ અપાવે તેવી અપીલ કરી હતી. કેન્દ્ર સરકારની આ મહત્વની યોજના છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે સરકાર કટિબદ્ધ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી વિનયસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, રમેશભાઈ સિંધવ, બક્ષીપંચ મોરચાના જિલ્લા પ્રમુખ ડીએન ચૌધરી, નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, શંભુભાઈ દેસાઈ સહિત હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા, પાટણ.
રોલ. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત આજે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ડૉક્ટર દશરથજી ઠાકોરના આગેવાનીમાં આજે બેઠક યોજાઈ. આ યોજના સમાજના છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે નરેન્દ્રભાઈએ છત્રીસ હજાર કરોડ કરતાં પણ વધારે રકમ આ વિશ્વકર્મા